તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગની અંદર. તો આપણે આજે ઘણા સમય પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો એનું એક જ કારણ કે આપણે કોમેડી વિડીયો બનાવતા હતા એટલે એડિટિંગ થઈ ના શકતું, એટલે આપણે કોમેડી વિડીયો એડિટિંગ કરા કે વ્લોગ એડિટિંગ કરાય, એટલે દસ દસ વાગ્યા સુધી મિત્રો આપણે એડિટિંગ કરા વિડીયોનું.
હટાવો જલ્દી, મોડ થાય. હટ લઈને આવે, મોડ થાય. એટલે આઈ દા તમે, એટલે હટાવો લઈને. એટલે વેસ્ટ ના થાવ. આ ભોગો ભાઈ, ભગા તું ચાર આવવાનો?
અને
ભગો ભાઈ નહીં આવતા, કોમ પડ્યું.
હે ફોન કરતો, ફોન કર,
ફોન કર્યો હે, ચાલુ જ છે, ના પાડેલા. સારું તો ખબર વેલા.
હું ફોન કરું નાચમાં આવે, ડાયરેક્ટર બોલે એટલે આવવું પડે, ના આવે તો પછી પૈસા કટિંગ થઈ જશે.
અરે પૈસા કટિંગ ના કરતા ભગો ભાઈ કે મારે વાર લાગી જાય, આ વિડીયો ની અંદર નહીં આવે.
હે અંધારું થઈ જાય ને એટલે નહીં અવરાય.
હોય ફોન આવે અંધારું નહીં, એ થોડું શેટું પડે ને, એક કિલોમીટર શેટું પડશે આવતા આ ક્ષેત્રમાં.
હમ
આ ક્ષેત્રનું લોકેશન ને એક કિલોમીટર શેટું પડે, ઘણો નહીં પચાસ પગલો.
હમ તો મિત્રો આપણે બલુભાઈની આ જૂટો લેવા ગયા છે.
અને એક આ આઈડિયાનું મસ્ત મોસમ બતાવી નાખે.
તો મિત્રો આપણે ખેતરનું લોકેશન બતાવી લાખા, સાંજના સમય છે, મસ્ત લોકેશન છે, મસ્ત ઠંડો ઠંડો વાયરો આવે છે મિત્રો.
ઈ હારો એનો બેટો ત્યાંથી ઠંડી ઠંડી હવા આવે છે
અને તો મિત્રો આપણે ઘણા સમય પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો આપણે હવે થોડોક વ્લોગમાં સપોર્ટ કરી નાખવાનો અને આપણો વ્લોગ પણ હવે આવશે.
કાયમ રોજ ને, એટલે કાયમ ને એટલે પણ પોત્રીસ સાથે દાડે પણ રોજ આવી જાય.
કાયમ તો કાયમ તો નહીં કહેતા, પણ એક દિવસ કાપીને પણ એક દિવસ તો આપણો વ્લોગ નાખીશું આપણે એક દિવસ. તો સપોર્ટ કરજો વ્લોગમાં, કોમેન્ટ વિડીયોમાં કરાયો.
હા મૂક્યા દઉં.
અને આપણે કોમેન્ટ વિડીયોની ચેનલ હમણાં ડાઉન પડી ગઈ છે, આમાં હમણાંથી મહિનો વિડીયો ના ગયા ને આપણા,
ડાઉન પડી ગઈ છે, તમે સપોર્ટ નહીં કરતા. થોડા બ્લેડ ચાવો તમારે ઓલા શું કહેવાય, ડાઉન પડી ગઈ ચેનલ.
હે હે ડાઉન પડી ગઈ કોણ ચેનલ.
અને હવે પાછી ચાલુ કરી છે, એટલે હવે વિડીયો જોવાનું ભૂલતા નહીં.
હા,
હવાના સાત વાગે એસપી બળધનની ચેનલની અંદર અને આ લોગની ચેનલમાં સપોર્ટ કરતા રહેતો રે.
S P official vlog, S P official વ્લોગમાં તમે સપોર્ટ કરજો.
હે આમાં કેમ નાખી દો તમે?
હે શું કીધું જ ખરી તાર.
હા ચેનલનું હે
હા, આપણે કોઈ બીજી વ્લોગની ચેનલ એસપી ઓફિશિયલ વ્લોગ છે, એ ખબર નહીં તમને?
હે મિત્રો તમને ખબર છે કે નહીં? હું તો ભૂલી ગયો.
હમ મિત્રોને તો ખબર જ હશે, જેમ કે આપણા વિડીયો જોવે છે,
અને સપોર્ટ કર દો.
સપોર્ટ કરજો. અને
અને આયરા બોલો એક્ટર હું એને બતાવ કોઈ, એ તમારે કોઈ કેવું છે કે નહીં? તો પણ તમે વિડીયો કેમ આવો, ધમાકા ઓફર કરો.
તો મિત્રો ઓલી બાજુ આપણે ડ્યુટોની લઈને આવતા રહ્યા છે, તમે જોઈ શકો છો. હેડો એ મોડું થાય આપણે, અંધારું થાય પછી. હે
અલા બતાવો ને યાર, અલા ડબલું નહીં લઈને આયા મિત્રો.
એમને એમ લઈને આયા, બત્તી લઈને આયા છે, અંધારું થઈ જાય એટલે મિત્રો.
લાઈટ ફોકસ થાય એમાં સારું હો મિત્રો. એટલે મેં તમને ફોન કર્યા તો હા ક્યારે આવતો હતો બધા લઈને આવો. ભગો યાર ગોમ ગયો.
ગોમ ક્યાંથી ગયો છે? ગોમમાં નથી. ગોમમાં યાર. મિત્રો ના બતા મિત્રો, હું પહેરીને તૈયાર થઈને તમને પાસે આવો.
ફોન કર્યો તો એને
એના ઘડી ચાલુ રાખશે લોક. હું તૈયારી થઈને આવું છું મિત્રો, તૈયાર થઈને.
તૈયાર થઈ જાય.
હા બાજુ.
લો યાર, ચાવી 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 જો ચાવી બસ યાર.
એ કાળા હાડો શૂટિંગ કરવાનું આપણે. એ તમે તો તૈયાર થઈ જાય
એ ના બતું બોલો માર ભાઈ તું
હમણાં. એનો બાપ નથી હારો, એનો બેટો ચાથી હારે.
અને એ સોયા લાગે. એ સોયા વાળું ગીત છે. એ સોયા
એક આદ તો બલું ભાઈ હારું ગીત ગાઈ લાખો.
ગીત ગીત તો મને ગાતો નહીં આવતું પણ ગાઉં છું.
હોય કાળા ભાઈ એક ગીત ગાઈ લાખો. હેડો આજ ગાવું જ પડશે પાહું, બે કન ગવરાઈશ પાહું.
એ સોયા છીન લાગે.
એમની હારું ગીત ગાવ મસ્ત.
શું ગયું?
બરો અહીં ઉભા રહો, અહીં કન ઉભા રહીને ગાઓ.
પેલા મેં બધી જોઈને ગાવો બહાર.
ના અહીં બધી જોશે શૂટિંગ કરવાનું આપણે.
એવું
હોય રાખો લેડો.
કાળા ભાઈ એક સારું સોંગ સંભળાવો.
એક કાળો ભાઈ ગાવે અને
પેલા તમે ગયેલો પાછું હું ગયો. ના તમે સોંગ ગાઓ.
હા બલુભાઈ ગઈ લાખો, ખાલી એક લીટી ગઈ લાખો.
પણ મને જરા વિચારવા દો થોડું. તા સુધી કાળા ભાઈને કહો.
કાળા ભાઈ ગઈ લાખો હેડો. બંધ કર દો ઘડીક. ગીત ગાઈ લાખો હેડો.
કાળા ભાઈ સોંગ ગઈ લો ને.
તમે ગયેલો ને હવે.
બેન ગાવાનું છે, રેડી? સોંગ ગવરાવાનું છે આજ.
બેન ગાવાનું છે.
હાસુ
એક તમે ગઈ લો, એક હું ગયેલી છે. મને વિચારવા દો.
જલ્દી ગઈ લો હેડો. વિચારવાનો હોય વારી આમાં.
પણ ગીત યાર થોડા માપું ફાવે આપણે. એટલે હાલ તો ખરું.
હેડો ખાઈ ગા ખાઈ ગા. એટલે આટલી વાર ના હોય ગીતો, ગમે ગીત ગાઈ લાખો.
તું આમે કે પણ ગીત આવડતા જ નહીં યાર.
તમને જે આવડે એ ગીત ગાઈ લાખો. એટલે પણ એક ગીતો સાંભળ્યું નહીં આજ સુધી.
ના
એ વાત કરે. કાળા ભાઈ ગઈ લાખો હેડો ખાઈ પતી જાય.
લાવી દઈએ દુનિયા હલાવી દઈએ, આઈડા હલાવી દઈએ.
કોમેડી કરી લાશી મિત્રો. હવે બલું ભાઈનો વારો, રેડી? એ ગમે ગાઈ લાખો. આપ ગીત તો બરોબર ના લાગ્યું. ભજન આવડતું હોય ભજન ગાઈ લાખો હેડો.
ભજન તમને ભજન તો નહીં આવડતું.
હમ
એક બાજરી વાળું સારું ગઈ લો.
હા
એક બાજરી મોટી મોટી ધ.
આવું ગીત નહીં,
મને ગટાર વાળું
જે ગાવું એ ગઈ લા,
દુનિયા કો કરી દઈશું. કાળા ભાઈ એ ગાઈ નાખો ને.
એ ગાઈ લા. ગા ગાવો એ ગીત ગાઓ, ગાવાડો.
લઈ ને બોલું આપણે કાળો ભાઈ તૈયાર થઈ ગયા ગીત ગાવા. હેડો, ગીતો સાંભળી ગયા છે એટલે.
બજાર એટલે શું કે બજાર હલાવી દઈશું, દુનિયા ગોડી કરી દઈશું બસ.
ટોપમાં હતા અને ટોપમાં જ રેશું. હેડો ઠેંગો બા લગ્નની અંદર લડો
વાહ વાહ પિયુષભાઈ, તમે ગાઈ લીધું એટલે મજા મજા. હા ઠેંગો બા, ઠેંગો બા. હા હા, તમે સારું ગાઈ લીધું હે.
ઠેકબા ઠેકબા રેડી ગયો ને?
લડો, તમારો વારો હોય હોય
મારો વારો. અલ્યા ગીત મારું બધું આવડતું નથી, કરવું છે પણ ગીત આવડું તું ને.
લડો ગઈ લાખો. ઓલી બાજુ હવે પહેરાઈ રહ્યા. એ હવે રેવા દે, હવે ગઈ લાખ તું ગીત ગીત ગા.
અરે પણ ના આવડે, પણ ના આવડે ચીયું ગાવું.
આ ગઈ લાખ આના
હલાવી દઈશું, દુનિયા ગોડી કરી દઈશું, ટોપમાં ફરીએ ને ટોપમાં રહીશું.
હલાવી દેશું અમે આ અગરી કરી દેશું.
આ એક મિત્રો ગીત ગાતા જ આવડતું નહીં, હાસુ કહીએ ને તો ઓલી બાજુ પ્યારી રાખ નહીં જોતા હોય. જો ખાલી કાનુડાનું વિડીયો શૂટિંગ કરવાનું હોય તો હળું બિસેટ લાવ્યો જોરદાર. રેડી
કાળી ગાડી વાળા હાથમાં લાકડીઓ વાળા.
જોઈ શકો. હું એક બધાને દેખાડી લાખો કાળા ભાઈ સાઈડમાં જતા. આ થોડુંક પેન્ટ દેખાઈ રહ્યું અમે કરી લાખો બરોબર.
હું પેન્ટ દેખાય છે ઓલી સાઈડ આ ધોળું પેન્ટ ખબર
હેડો હેડો, હું ગોળ ફરીને દેખાડી લાખું.
એ ઉપર ઓલી ઉપર થોડીક આમ ટોસ રાખાય યાર.
એ ટોસ નહીં રાખવી. લડો બસ આમ રહો હવે ખાલી
આ ડોકો હોય અમે કોનુડા રમવાનો હોય.
આમ જાય શેઠ તો
અરે ફોન તો લાવ મિત્રો, હું જેવો લાગુ. એ ફોન આજ પડો યાર, ફોન ફોન મિત્રો આપણે જોવા માટે રસ્તી એમ કેવી લાગે, મેચિંગ કેવું થાય રહ્યું મિત્રો, જોઈ લેજો.
તો રેડી છે.
અલે આ તો બાતી લાવી મિત્રો.
એ તો અંદર થઈ જાય ને તો આપણે લાઈટ કરો છે.
અંધારો થઈ જાય ફોકસ થાય
એ મસ્તી ના કરો.
મિત્રો. આ મસ્તી બહુ ધમાકા કરે છે. આપણે કેમેરા વાળા
હેડો હવે આપણે શૂટિંગ ચાલુ કરી રાખીએ ને કે અંધારું થઈ જાય. ત્યાં હેડો કોડીએ. એ અમને કરતા. તો મિત્રો હવે આપણે શૂટિંગ કરવાનું છે. એ હવે તો આપણે શૂટિંગ સ્ટાર્ટ કરી નાખીએ. તો મિત્રો હવે તમને ફોન એ આ ફોન જ છે એટલે તમને શૂટિંગ થતું નહીં બતાવીએ, પણ આપણે તમે સપોર્ટ કરજો તો ટૂંક સમયમાં આઈફોન લાવવાનો છે, તો લાવવાનો જ છે મિત્રો ફાઇનલી રેડ. આપણે સ્પેશિયલ એ પાહો ઓણ જ લાવવાનો છે રેડી. અને એમાં આપણા કોમેડી વિડીયો પાસે ઉતરશે અને સપોર્ટ કરજો. અને પાણી ભરેલું પડ્યું કોડીમાં ટકણું. અને આ સંજયભાઈનું છે બધું ખેતર આખું બાજરી અને અયડા કોડીના બધું સંજયભાઈની વાવે છે. અને બીજું ઓલી બાજુ રહ્યું, આ વારની ઓલી બાજુ રહ્યું એ જ વાવે છે. અને આ બધું વાવે સંજયભાઈની ત્રણ ભાઈ છે મિત્રો. જો એક બલુભાઈ, એક સંજયભાઈ અને એક અહીંયા સૌથી નાનો છે. પહેલા નંબરમાં સંજો ભાઈ અને બીજા નંબરમાં બલુભાઈ અને ત્રીજા નંબરમાં અહીંયાનો સૌથી નાનો ભાઈ છે. ત્રણ ભાઈ છે. હેડો એ હેડો. તો મિત્રો હવે આપણે વ્લોગ અહીં પૂરો કરીએ. હે વ્લોગ પૂરો કરવો હે ને? હે વ્લોગ પૂરો કરે ને?
આપણે લોક પૂરો કરી રહ્યા હે.
હે વ્લોગ પૂરો કરવો હે ને?
વ્લોગ તો પૂરો કરી નાખો હવે. આ વિડીયો જોઈ લીધો મિત્રો,
તો તો મિત્રો હવે આપણો કોમેડી વિડીયો આવશે એસબી પ્રધાનની અંદર, તો આપણે એ કોમેડી વિડીયો જોઈ રાખજો, લાઈક કરજો, શેર કરજો ને કોમેન્ટ કરજો.
લાઈક કરી નાખજો.
તો મિત્રો આજના વ્લોગની અંદર આટલું જ. મળીએ એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી.